નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો છે 27 તારીખ, 12મો મહિનો 2024ને મિત્રો વાર છે મિત્રો શુક્રવારના રોજ આજની હરાજી પહોંચીને તો કાલે આવક થયા બાદ બે ગ્રાઉન્ડમાં ઊભા પટ્ટા લેવાઈ ગયા હતા. ત્યારબાદ આ સામેનું વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે લેવાઈ ગયું હતું. અત્યારે વેબ્રિજ ગ્રાઉન્ડની બાજુમાં પીપળના ઝાડ પાસે જે ડુંગળી ઉતરી છે તેમાંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. હજી આ બાજુ બે છાપરા ભરેલા છે મિત્રો, 1 નંબર, 2 નંબર, 3 નંબર મિત્રો. 16 વીઘા અને 8 વીઘા નવા ગ્રાઉન્ડ પણ ખચાખચ ભરેલું છે મિત્રો. એટલો સ્ટોક છે મિત્રો. તમે જોઈ શકો તો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. અને બજારની વાત કરીએ મિત્રો તો બજારમાં ધીમે ધીમે બજારમાં કરંટ આવતો જાય છે મિત્રો. ધીમે ધીમે મિત્રો બજારમાં કરંટ આવતો જાય છે. અને મિત્રો આપણે બીજા રાજ્યની વાત કરીએ તો જેવા કે દિલ્હી આઝાદપુર મંડીમાં ડુંગળીની આવક કપાઈ રહી છે. ત્યારબાદ મિત્રો નાસિક પીપળવાડ મંડીમાં પણ આવક કપાઈ રહી છે મિત્રો. ને આપણે આ વખતે અહીંયા પણ આવક કપાણી છે મિત્રો. 1.5 લાખ 1,80,000 કટ્ટાની આવક જોવા મળી રહી હતી મિત્રો. નકર ગઈ આવક 3 લાખ કટ્ટાની થઈ હતી મિત્રો. ને બજારની વાત કરીએ તો મિત્રો બહારે પણ બજાર, ઉપર પણ બજાર થોડુંક સારું જોવા મળી રહ્યું છે કાલનું. અને અહીંયા પણ બજાર થોડુંક સારું હતું કાલનું બજાર.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 340, આ 340 રૂપિયા 336માં ભારત કે
336 રૂપિયાનો ભાવ છે. જે સુપર મોટો માલ છે, કલરફુલ માલ છે મિત્રો. 336 રૂપિયાનો ભાવ થયો છે આનો.
286માં ગાંડુ ભગવાન 286. હાલ 300, 300, 300, 5, 10, 15, 20, 320, 25, 30, 35, 3 35, 31 ગાંડુ ભગવાન 3 31 ગાંડુ ભગવાન કરજે.
331 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો મોટો સુપર માલ છે, કલરમાં માલ છે. 331 રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. ને એમાં નાના મોટું મિક્સમાં છે ને ઝીણા મોટું.
20, 25, 30, 3 30, આ 335, 3 35, 3 31 રૂપિયા ખુશબુ 3 31, 3 31 ખુશબુ.
331 રૂપિયાનો ભાવ થયો છે. 331 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો સુપર કલરમાં માલ છે. 331 રૂપિયાનો ભાવ થયો છે. ને સાઇઝમાં નાના મોટું મિક્સમાં છે. આવું નાનો માલ નહીં જો મળે, મોટો માલ છે આની અંદરમાં.
હાલો સાહેબ, આને મેં પહેલા જ તોડી નાખ્યું હતું.
301 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આમાં 301 રૂપિયાનો ભાવ થયો છે અને સાઇઝમાં મીડિયમ છે મિત્રો. 301 રૂપિયાનો ભાવ થયો છે. નાનો માલ છે પણ કલરફુલ માલ છે મિત્રો. આજની બજારની વાત કરીએ તો મિત્રો, આજની બજાર કાલ જેવી સેમ જોવા મળી રહી છે મિત્રો. બજાર કાલે ઊંચું હતું તેવું ને તેવું બજાર આજે ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. આજે બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો.